ત્યારે યુનિવર્સિટીના કુલપતિએ પણ જો એમને ગાડી ઉપર સાયરન લગાડવી હતી તો કમિશનર વાહન વ્યવહાર પાસેથી ઓફિશિયલી મંજૂરી મંજૂરી હતી અને અને મળેલી હોય તો લોકોને કેવું જોઈએ કે લઈ પાલન કરવાના ભાગરૂપે જ અમે સાયરન રાખી છે મને લાગે છે કે યુનિવર્સિટીના કુલપતિએ આવા વિવાદોથી દૂર રહેવું જોઈએ યુનિવર્સિટીના કુલપતિની પહેલી જવાબદારી આગામી એકાદ વર્ષની અંદર જ નેક એક્રેડિટેશન માટે યુનિવર્સિટી આગળ આવવાની છે ત્યારે

સાયરન દૂર કરવાની શરૂઆત કરી હતી સમાજે એને આવકાર પણ આપેલો હતો લોકો ખુશ હતા કે આ વીઆઈપી કલ્ચર થી જાહેર જીવનના લોકો દૂર રહે એમના જ ગામમાં એમની યુનિવર્સિટીમાં જો આ સાયરન માત્ર વીઆઈપી કલ્ચર ના પ્રોત્સાહિત કરનારી હોય અને એની માટે મૂકી હોય તો એ યોગ્ય નથી દૂર થવી જોઈએ અથવા એમને કાયદાની મર્યાદામાં એની મંજૂરી મેળવી છે ટ્રાફિક ની સમસ્યા કુલપતિ કરતા વધારે આગામી દિવસોમાં જયારે વિદ્યાર્થીઓ દસમા બારમા ની અને યુનિવર્સિટી પરીક્ષા આપવા જશે એમને થવાની છે સમયસર પહોંચવાનું એમને હોય છે અગિયાર વાગ્યાના પેપર એમને ના ટકોરે સ્કૂલમાં બેસીને પરીક્ષા આપવાની હોય છે કુલપતિએ તો આ પરીક્ષા યોગ્ય લેવાય લેવાય કે છે છે જોવાની જવાબદારી એમને વિશેષ સમય સાચવવાનો હોય એવી ઘટનાઓ પ્રમાણમાં ઓછી હોય છે ત્યારે આ બહાનું પણ યોગ્ય નથી ટ્રાફિક ની સમસ્યા તમે હું બધા જ સામનો કરી રહ્યા છીએ અને આ સમસ્યા દૂર થાય એની માટે યુનિવર્સિટીએ શું ચિંતા કરવી જોઈએ એવો કુલપતિએ કઈક નિર્ણય કર્યો એનો કોઈ સેમિનાર કર્યો હોત તો વધુ સારું રહે પોતાની ટ્રાફિક ની સમસ્યા દૂર કરવા માટે સાયરન એ વ્યાજબી આજે તત્કાલ જુના કુલપતિ કમલેશ જોશીપુરા નું નિવેદન સાંભળ્યું એમણે એવું કીધું છે કે એમણે આવી કોઈ યુનિવર્સિટી કુલપતિ પાસે આવી સાયરન જોઈ નથી મને લાગે છે કે આ કુલપતિ અને બે કુલપતિ બંને કુલપતિના નિવેદનો વિરોધાભાસ છે કોઈ સાચી વાત વાત કરતું હશે ને કોઈ કોઈ વ્યક્તિ ખોટી પણ વાહન ઉપર આ પ્રકારની લાઈટ અથવા સાયરન કરવી હોય તો કમિશનર આરટીઓ પાસે અથવા કમિશનર વાહન વ્યવહાર પાસેથી મંજૂરી લેવી જોઈએ આ મંજૂરી લઈને કઈ કરી શકાય એવો નિયમ છે